D N T V, a leading local news channel of Vadodara.
ઈન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણના પર્વને લઈને નવતર સુરક્ષા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવતર અભિયાન સુરક્ષા અભિયાન અંતર્ગત ઉત્તરાયણમાં પતંગના માંજાથી વાહન ચાલકોના ગળા કપાવાની ઘટના અટકાવવા દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવશે. અવારનવાર પતંગની દોરી વડે ગળામાં ઈજા પહોંચવાની ઘટનાઓ અને અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓને ટાળવા માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સંસ્થાના માર્ગદર્શક સાંસદ રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ ઇન્દ્રપ્રસ્થનું રસોડું ગોત્રી સરકારી દવાખાના દરવાજા સામે ગોત્રી ખાતે તમામ વાહનોને સેફટી ગાર્ડનું નિઃશુલ્ક ફિટિંગ કરી આપવામાં આવ્યું હતું. આ અભિયાનનો પ્રારંભ વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરવામાં આવ્યો હતો.
અ, ઇન્દ્રપ્રસ્થના રસોડું આ નામ એક એવું છે જો કે એના અમે એટલા બધા અત્યારે ફેમસ બી થઈ ગયા છે અને ગોત્રી મેડિકલ કોલેજના સામે આ રસોડું છે, જ્યાં પાંચ રૂપિયામાં ભરપેટ જો જમવાનું મળે છે અને કોઈ જરૂર નથી, જેની જો આસ્થા હોય કોઈ આપે યા નહીં આપે. અમુક લોકો પાંચ રૂપિયા તો વધુ આપે છે, કોઈ આપતા પણ નથી, જેની જે સુવિધા. પરંતુ સૌથી સારી બાબત એવું છે કે અન્ન જો અ, એક તરહ સે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા બધા લોકો બહાર ગામથી અહીંયા આવતા હોય, જ્યારે મેડિકલ કોલેજમાં આપણે દર્દીઓને લઈને આવતા હોય છે, ત્યારે એના સામે ખૂબ એકદમ નીટ અને ક્લીન વ્યવસ્થા, ખૂબ સરસ દિલથી જો સેવા જો થઈ રહી છે જો એ આમાં આપણા અ, સાંસદ શ્રી શ્રીમતી રંજનબેન ભટ્ટ અને એના પૂરી આખી ઇન્દ્રપ્રસ્થ રસોડુનો ટીમના હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જો એ આ ખૂબ સરસ જો લોકોને સેવા બદલ જો એ અને અમે ચોખ્ખાઈ અને નીટનેસ જોયા, એનાથી આપણને ખૂબ ખુશી થઈ કે લોકો જો બહારથી આવે છે એના લાગે જો કેટલા સરસ માહોલમાં એને માટે જો પૂરી ટીમ સેવા કરી રહી છે, તો ઈશ્વર ખૂબ શક્તિ આપે પૂરી ટીમને જોઈએ અને આ પ્રકાર લોકોને સેવા કરતા રહે જો એવી મારે હું ખૂબ ખૂબ શુભેચ્છા પૂરા ટીમને આપું.
ઉત્તરાયણ છે ને
આપણા ઉત્તરાયણમાં લોકો પતંગબાજી કરતા હોય છે ત્યારે દોરીના એનાથી ગલા લોકોના જો એ બહુ ઇન્જરી થઈ જતી હોય છે અને એના લઈને જો એક સેફટી જો રોડ હોય છે, જો ટુ વ્હીલરના બહાર લગાવવા માટે, એના આજે ઈન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી, વડોદરા શહેર પોલીસ તરફથી જો એના આયોજન કરવામાં આવેલા છે. એના અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો પોતે ગાડી રોકીને, આ પોતે મતલબ રોકાઈને લોકો જો આપણે ગાડીમાં ફિટ કરાવી રહ્યા છે જો. અને લોકોને મારી અપીલ પણ એવું છે કે આપ જો ચાઇનીઝ દોરી, નાયલોન દોરી, આ બધાના ઉપયોગ નહીં કરો. આ બધે પ્રતિબંધિત બી છે, આ ગુનાહિત પ્રવૃત્તિ છે. સાથોસાથ એના ઉપયોગ કરવાથી માનવ જીવન ઉપર બી ખતરો રહે છે અને પશુ પક્ષીઓ ઉપર બી ખતરા રહે છે. તો જેથી બધા લોકો ખૂબ એન્જોય કરો મકર સંક્રાંતિ, ઉત્તરાયણ એન્જોય કરો, પતંગબાજી કરો, પરંતુ સાથે સાથે થોડા ધ્યાન રાખીએ તો અમે બીજા લોકોને બી સેફ્ટીને ધ્યાનમાં રાખી શકીએ.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ઇન્દ્રપ્રસ્થનું રસોડું, જે ગોત્રી મેડિકલ કોલેજની સામે છે, અવિરત સેવા ભોજન પૂરું પાડે છે. ચૌદમી જાન્યુઆરી આપ સૌ જાણો છો કે પતંગ અને દોરી, જ્યારે દોરીની વાત આવે ત્યારે વડોદરા શહેરમાં ઘણા બધા કિસ્સા બનતા હોય છે કે કોકનું ગળું કપાયું ને નાક કપાયું. તો એ સંદર્ભે ઇન્દ્રપ્રસ્થે આજે એક આગવું પહેલ લઈ અને જેટલા પણ વડોદરાવાસીઓ છે એ લોકોને એક રિક્વેસ્ટ કરી કે તમે અમારે ત્યાં રસોડા પર આવો અને તમારે પોતાની શરીરને, પોતાના પરિવારને સેફગાર્ડ કરો અને સેફગાર્ડનું આયોજન કરવામાં લગાવેલું છે અને તેના માટે કોઈ પણ રૂપિયો ચાર્જ કરવામાં નથી આવેલો. એ સંદર્ભે અમારા માતૃતુલ્ય શ્રી શ્રીમતી રંજનબેન ભટ્ટ, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, અને વડોદરા શહેરના કમિશનર ઓફ પોલીસ ગેહલોત સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ. વડોદરા સંસ્કારી નગરી, વડોદરા ઉત્સવની નગરી. વડોદરામાં આખા દેશમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યું છે. વડોદરાના ઉત્સવ પ્રેમી લોકો, વડીલો હોય, નાના નાના આપણા ટાબરિયાઓ હોય કે આપણો યુવા દીકરો દીકરી હોય, સૌને પતંગ ચગાવવાનું ગમતું હોય છે. પણ ઇન્દ્રપ્રસ્થનું રસોડું છેલ્લા બે વર્ષથી પાંચ રૂપિયામાં ભૂખ્યાઓને જમાડે છે. તો એની સાથે સાથે ઉત્તરાયણના પર્વમાં ઉત્સવ લોકો મનાવે છે, તો સાથે લોકોનું ઉત્સવની સાથે જે દોરાનો, પતંગનો દોરો હોય છે, એનાથી ઘણાના બાઇક પર જતા, એક્ટિવા પર જતા કે સાયકલ પર જતા ગળું પણ કપાતું હોય છે. અને એ આ અઘટિત ઘટના ન થાય એના માટે આજે અહીંયા પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેહલોત સાહેબ અને સૌ ઇન્દ્રપ્રસ્થના રસોડાના તમામ અમારા સહપાઠીની ઉપસ્થિતિમાં અહીંયાથી જેટલા બાઇક લઈને જાય છે એમને બાઇકની આગળ સળિયો, જેનાથી એમને પ્રોટેક્શન મળે છે. કદાચ દોરો આગળથી પસાર થતો હોય તો એ સળિયો રોકી લે છે. એ કામ આજે ઇન્દ્રપ્રસ્થના રસોડાએ આજે આ કર્યું છે. હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ સાથે સાથે સૌને બિલકુલ મારા ઉત્સવ પ્રેમી વડોદરાના લોકો ઉત્તરાયણ ચોક્કસ મનાવજો, પણ આપણા પશુ પંખી સૌની ચિંતા કરવા.
જતા પક્ષીઓ સવારમાં ચણવા જતા હોય, રાત્રે એમના માળામાં જતા. એ ટાઈમે આપણે આપણો ઉત્સવને થોડો થંભાવીને એમની જીવ બચાવવાનું કામ પણ કરીએ, એવી સૌને હું વિનંતી પણ કરું. જય શ્રી રામ.